અમદાવાદમાં શ્રાવણ માસમાં મંદિરમાં ચોરીની ઘટના ઘટી. ઈસનપુરમાં સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર અને જ્યાં ચોરોએ દાન પેટીની ચોરી કરી. સ્થાનિકોએ ચોરી કરનાર ચોરને રંગે હાથે ઝડપ્યો છે. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઈસનપુર વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસમાં આઠથી વધુ ચોરીની ઘટના બની છે. વિસ્તારમાં વધી રહેલી ચોરીની ઘટનાથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા ફોનલાઈન પર. અનિતા, ઈસનપુરમાં સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર અને જ્યાં ચોરીની ઘટના બની છે, સીસીટીવી પણ સામે આવ્યા છે અને ચોર રંગે હાથે ઝડપાઈ પણ ગયો છે. શું મામલો અનિતા?
જી અંકુર, જે પ્રકારે ઈસનપુર વિસ્તારમાં જે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે તેમાં સ્થાનિક લોકો દ્વારા એક ચોરને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યું છે. તેમાં આ સમગ્ર ઘટના જે સીસીટીવીમાં પણ કેદ થઈ છે. આ ઘટનાની વાત કરીએ તો આજે ચોર જે છે તે દર્શન કરવાના બહાને મંદિરમાં પ્રવેશ કર્યો હતો અને ત્યારબાદ તે ચોરીને અંજામ આપી રહ્યો હતો. એ દરમિયાન કેટલાક સ્થાનિક લોકોએ તેને રંગે હાથે ઝડપીને પોલીસને સોંપ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે પવિત્ર શ્રાવણ માસનો સમય ચાલી રહ્યો છે, તેના કારણે મોટી સંખ્યામાં મંદિરમાં લોકો દર્શન કરવા માટે પહોંચતા હોય છે. આજે દર્શન કરવાની અને ભીડની જે આડમાં આજે ચોર ટોળકી જે છે તે મંદિરમાં પ્રવેશ કરીને ચોરીને અંજામ આપતી હોય છે. આ પ્રકારે ઈસનપુર વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસની અંદર આઠથી વધુ ચોરીની ઘટના સામે આવતા હાલ તો સ્થાનિક લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે ઈસનપુર પોલીસે પણ આ ઘટનાને લઈને ચોર વિરુદ્ધ ગુનો દાખલ કરીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.